નમસ્કાર, આપ જોઈ રહ્યા છો JKS NEWS GUJARATI. વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ ઉપરથી કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતની અટકાયત, પાઘડી ખેંચાઈ જતા ક્ષત્રિયોમાં રોષ. સમગ્ર વાત કરીએ તો લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે મંગળવારે બપોરે બે વાગે કમલમ ખાતે કેસરી ઝંડા અને મજબૂત દંડા સાથે ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શન માટે જોડવાનું કહ્યું હતું. જોકે અમદાવાદ એરપોર્ટે પહોંચતા જ રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી હતી. JKS NEWS GUJARATI સાથે રાજુ પંડ્યા, કેશોદ.
પકડી લે યાર, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે ભાઈ.
राज सरकार क्या कहोगे? राज सरकार
અમન ધક્કા ના મારો. અમન, અમન, ધક્કા ના મારો. અમન ધક્કા.
शेखावत जी क्या कहोगे?
અરે દરવાજો બંધ કરવા દો. દરવાજો દરવાજો બંધ કરો. ચલો, દરવાજો બંધ કરો. ચલો, લઈ જા, લઈ જા, લઈ જા, બરો, બરો.
લેજો, લેજો.